ઓનલાઈન થતા ફ્રોડથી પ્રજાજનોને અવગત કરવા જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જગાણિયાના અધ્યક્ષસ્થાને પ્રેસ મીટ યોજાઈ. આધુનિક ટેકનોલોજીના આ યુગમાં હજારો લોકો સાયબર ફ્રોડનો શિકાર થતા હોય છે, જેનાથી પૈસા પરત મળવાની સંભાવનાઓ ખૂબ ઓછી થતી હોય છે. ત્યારે પ્રજાજનોને ઓનલાઈન ફ્રોડનો શિકાર થતા અટકાવવા ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયાના અધ્યક્ષ સ્થાને પ્રેસ મીટ યોજાઈ હતી, જેમાં જિલ્લા પોલીસ વડાએ ઓનલાઈન ફ્રોડ થાય તો 1930 પર તુરંત કોલ કરવા જણાવ્યું છે. ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલ પ્રેસ મીટમાં જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે આજના ટેકનોલોજી યુગમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં ઓનલાઈન ફ્રોડ થતા હોય છે. લોકો ઓનલાઈન બેન્કિંગ, ઓનલાઈન શોપિંગ તેમજ ઓનલાઈન ટ્રાન્ઝેક્શનનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે લોકો સાથે સાયબર ફ્રોડ થતા હોય છે, જે અંગે ફરિયાદ 1930 હેલ્પલાઇન નંબર પર કોલ કરીને જણાવી શકાય છે. ઓનલાઈન ફ્રોડ અલગ અલગ રીતે થાય છે, જેમાં identity fraud, credit debit card fraud, online shopping fraud, જુદી જુદી કંપનીઓ દ્વારા લોન આપવા અંગે fraud, railway, bus, hotel ticket booking, banking fraud, social media fraud, fake એકાઉન્ટના નામે fraud, online video calling fraud, KYC fraud જેવા અલગ અલગ પ્રકારના ફ્રોડ થાય છે. આ પ્રકારના ફ્રોડ થાય તો તુરંત 1930 પર કોલ કરવા તેમજ અજાણી લિંક પર ક્લિક ન કરવું તેમ જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જગાણિયાએ જણાવ્યું હતું. વધુ માહિતી આપી જિલ્લા પોલીસ વડા યશપાલ જગાણિયાએ.
આજના ટેકનોલોજીના જમાનામાં ખૂબ બહોળા પ્રમાણમાં ઓનલાઈન બેન્કિંગ અને ઓનલાઈન શોપિંગ વગેરેનો ઉપયોગ વધી રહ્યો છે. લોકો મોબાઈલ દ્વારા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન કરતા હોય છે, જેને લઈને આજે સાયબર ક્રાઇમમાં ખૂબ ફ્રોડનો વધારો જોવા મળ્યો છે. છેલ્લા 5 મહિનામાં સમગ્ર રાજ્ય, આપણા ગુજરાતના સમગ્ર રાજ્યમાં 50,000થી વધુ કોલ 1930 નંબરની સાયબર હેલ્પલાઇનમાં આવે છે અલગ અલગ ફ્રોડના, અને જેમાં 500થી વધુ કરોડ રૂપિયાનું ફ્રોડ થયેલું જાણવા મળે છે. આમાંથી લગભગ 110 કરોડથી વધુ અમાઉન્ટ ઓલરેડી ફ્રીઝ કરવામાં આવી છે અને જેને કોર્ટના હુકમ બાદ જે તે વ્યક્તિને પરત કરવામાં આવશે. પરંતુ એક ધ્યાનમાં લાવવા બાબતે એક જણાવવામાં આવે છે કે આજના જમાનામાં જે અલગ અલગ પ્રકારના ફ્રોડ થતા હોય છે, બેન્કિંગ ફ્રોડ હોય છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ હોય છે, હોટલ કે ટ્રાવેલ્સ બુકિંગ, રેલવેની ટિકિટના બુકિંગ, આવા બુકિંગના ફ્રોડ થતા હોય છે. ખોટી પ્રોફાઇલ બનાવીને સોશિયલ મીડિયા જેમ કે ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ વગેરે ઉપર ખોટી પ્રોફાઇલ બનાવીને પણ ફ્રોડ થતા હોય છે. તો આવા લોન મેળવવા માટેની ખોટી એપ બનાવીને, એસએમએસમાં ઓટીપી અને એપની લિંક મોકલાવીને, ફેક વેબસાઇટ બનાવીને આવા અલગ અલગ પ્રકારના 20થી 25 પ્રકારના અલગ અલગ ફ્રોડ થતા જાણવા મળ્યા છે. તો ડાંગના પ્રજાજનોને આજરોજ અપીલ કરવામાં આવે છે કે આપની સાથે આ પ્રકારનો કોઈ પણ ફ્રોડ થયેલાનું જાણવા મળે તો તાત્કાલિક 1930 નંબર ઉપર કોલ કરીને આપ આ બાબતે માહિતી આપો, જેથી જો આપના એકાઉન્ટમાંથી નાણાં ફ્રોડના રૂપે કટ થઈ ગયા છે તો તાત્કાલિક ફ્રીઝ થઈ જશે અને એ નાણાં આપને પરત આપવામાં આવશે. આ સિવાય કોઈ પણ અજાણ્યા વ્યક્તિ તરફથી કોલ આવે, ઓટીપી માંગવામાં આવે, આપના ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ કે બેંક એકાઉન્ટની ડિટેલ માંગવામાં આવે તો એ કોઈને પણ આપવી નહીં. અને જો ભૂલથી ઓટીપી કે એવું અપાઈ ગયું અને નાણાં કટ થયો તો તાત્કાલિક 1930 ઉપર જાણ કરવું, જેથી આપની સાથે થયેલું ફ્રોડ અટકી શકે. અને ફરી એકવાર આપ સૌને એ અપીલ કરવામાં આવે છે, આવા કોઈ પણ પ્રકારના કોલ આવે, કોઈ પણ પ્રકારના મેસેજ આવે તો તાત્કાલિક 1930 કોલ કરીને સાયબર ક્રાઇમ હેલ્પલાઇન ઉપર જાણ કરો, જેથી આપની સાથે કોઈ પણ પ્રકારનું ફ્રોડ થતું અટકી શકે.